નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કેપેસિટરના શ્રેણી જોડાણ માટેનું સમતુલ્ય કેપેસિટન્સ મેળવવાનું અને દરેક કેપેસિટર પર વિદ્યુત ભારનું મૂલ્ય શોધો. દરેક કેપેસિટન્સ દસ માઇક્રોફેરેડેના છે. એનો મતલબ એવો થયો કે સી વન બરાબર સી ટુ બરાબર સી થ્રી બરાબર C four is equal to દસ માઇક્રોફેરેડે. અહીંયા ધ્યાન આપો, પહેલી બાબત તો આ ત્રણ કેપેસિટર જોઈ લો. આ ત્રણે ત્રણ શેમાં દેખાય છે તમને? આ ત્રણે ત્રણ શ્રેણીમાં છે, હે ને? તો શ્રેણીમાં હોય તો એનું સમતુલ્ય capacitance one upon C dash બરાબર one upon C one C two one upon C three, one by ten one by ten one by ten three by ten. ઉલટું કરો એટલે સી બરાબર ટેન બાય થ્રી માઇક્રોફેરેડે. ચાલો, આ ત્રણનું આવી ગયું. હવે એની સમતુલ્ય સર્કિટ કંઈક આવી બનશે. અહીં ધ્યાન આપજો. ચાલો, આ એક આવી ગયું, આ છે, અહીંયા તો બેટરી છે, આ સી ડેશ અને આ સી ફોર છે, આ બેટરી છે. હવે તમને આ બંને શેમાં દેખાય છે? તો કે આ બંને દેખાય છે સમાંતર. જો બંને સમાંતર હોય તો સી બરાબર C dash plus C four, દસના છેદમાં ત્રણ વત્તા દસ, ચાલીસના છેદમાં ત્રણ માઇક્રોફેરેડે. રેડી? ચાલીસ ભાગ્યા ત્રણ એટલે તેર પોઈન્ટ તેર પોઈન્ટ ત્રણ માઇક્રોફેરેડે. ચાલો, આવી ગયું. આ સમતુલ્ય કેપેસિટન્સ આવી ગયું તેર પોઈન્ટ ત્રણ માઇક્રોફેરેડે, બરાબર ને? તેર પોઈન્ટ ત્રણ આ ત્રણ બેમાં છે, એટલે આ એક પોઈન્ટ તેત્રીસ છે, એટલે આ તો આવે જ નહીં. આ એક પોઈન્ટ તેત્રીસ છે એટલે આ એનો આવે. એ અને સીમાં જ જોવાનું રહે ને. હવે જો, હવે આ બે સમાંતર છે એટલે એનું એક થઈ જાય. હવે એ આપણે પાછળ દોરીએ. ચાલો, પાછળ જગ્યા આપણા માટે રાખેલી જ છે એમસીક્યુને સોલ્વ કરવા માટે. પાછળ જુઓ. ચાલો, ઓકે. હવે આ બંનેને હું એક કરી દઉં છું. ચાલો, ઓકે. હવે આના ઉપરથી ફાઇનલાઇઝેશન છેલ્લી સમતુલ્ય પરિપથ કંઈક આવું આવ્યું ને. આ સી, આ બેટરી, વી વી આપ્યું છે તમને પાંચસો વોલ્ટ અને સી આપ્યું છે ચાલીસના છેદમાં ત્રણ માઇક્રોફેરેડે, એટલે તેર પોઈન્ટ ત્રણ. ઓકે, ચાલો હવે નેટવર્કનો કુલ વિદ્યુત ભાર મેળવો. હવે નેટવર્કનો કુલ વિદ્યુત ભાર, કુલ વિદ્યુત ભાર ક્યુ બરાબર સીવી થઈ. તો ક્યુ બરાબર સી કેટલું છે? ચાલીસના છેદમાં ત્રણ દસની માઇનસ છ માઇક્રોફેરેડે છે ને, અને વી આપ્યું છે પાંચસો, એટલે પાંચ દસની બે. ક્યુ is equal to ચાર પંચા વીસ એટલે બસો, બસોના છેદમાં ત્રણ દસની માઇનસ આ બે, બેમાંથી છ જાય એટલે માઇનસ ચાર. રેડી? હજુ પણ આપણે લખી શકીએ બેના છેદમાં ત્રણ દસની માઇનસ બે, બે ભાગ્યા ત્રણ કરો, બેના ત્રણ ભાગ કરો એટલે પોઈન્ટ સિક્સ સિક્સ સિક્સ. નેટવર્કનો કુલ વિદ્યુત ભાર, એક જ મિનિટ, ચાલીસના છેદમાં ત્રણ દસની માઇનસ છ, વી એટલે પાંચસો, પાંચસો જ છે ને? યસ. પાંચ ગુણ્યા દસની બે, ચાર પંચા વીસ, બસો ભાગ્યા ત્રણ. આ નેટવર્કનો કુલ વિદ્યુત ભાર છે. આવી ગયો. હવે નેટવર્ક સાથે આનો વિદ્યુત ભાર થાય. હવે આ કોનું સમતુલ્ય છે? તો કે હવે નેટવર્ક સાથે ચેક કરી લઈએ આપણે. સમાંતર છે અને સમાંતરમાં બેના વેલ્યુ કેટલા છે? આના દસ છે. તો નેટવર્કનો કુલ વિદ્યુત ભાર આવી ગયો. ઓકે, હવે કઈ વાંધો નથી. હવે સી વન, સી ટુ અને સી થ્રી આ ત્રણે ત્રણ કેપેસિટર તમે જોઈ લો શેમાં જોડેલા છે વિદ્યાર્થી મિત્રો. સી વન, સી ટુ અને સી થ્રી આ ત્રણે ત્રણ શેમાં જોડેલા છે? તો કે શ્રેણી છે. અહીં હવે સી વન, સી ટુ અને સી થ્રી શ્રેણીમાં જોડેલ હોવાથી વિદ્યુત ભાર ક્યુ સમાન થાય. રેડી? એટલે ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી બરાબર સી ડેશ વી. આ ત્રણેયનો સમતુલ્ય કેપેસિટન્સ સી ડેશ અને એ ત્રણે ત્રણ બેટરી સાથે છે, જોઈ લો છે. તો ડાયરેક્ટલી આવું કહી શકીએ કે આ બરાબર સી ડેશ આપણે કેટલું મળ્યું? દસના છેદમાં ત્રણ માઇક્રોફેરેડ ને એટલે દસની માઇનસ છ ગુણ્યા પાંચસો એટલે પાંચ ગુણ્યા દસની બે. રેડી? પચાસ, ચાલો પચાસ ભાગ્યા ત્રણ દસની માઇનસ ચાર, તો આ કેટલું આવી જશે? પચાસ ભાગ્યા ત્રણ કરો સત્તર તેરી એકાવન, એક પોઈન્ટ સિક્સ સેવન. ચાલો આપણે એવું લઈ લઈએ સોળ પોઈન્ટ નવ, રાઈટ, દસની માઇનસ ચાર, તો વન પોઈન્ટ સિક્સ નાઇન દસની માઇનસ ત્રણ, તો ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર Q three is equal to one point seven કરી નાખું છું, દસની માઇનસ ત્રણ કુલમ. ચાલો આ ત્રણેયનો વિદ્યુત ભાર મળી ગયો. હવે સી ફોર છે એ તો ડાયરેક્ટ બેટરી સાથે જ છે, તો હવે ડાયરેક્ટલી તમે અહીંયા કહી શકશો કે હવે સી ફોર પરનો વિદ્યુત ભાર ક્યુ ફોર બરાબર સી ફોર વી. તો Q four is equal to C four તો દસ જ છે ને, એટલે દસ ગુણ્યા દસની માઇનસ છ અને વી એટલે પાંચસો, એટલે ત્રણ ખસેડી લ્યો એટલે ક્યુ ફોર આવે પાંચ દસની માઇનસ ત્રણ કુલમ. ચાલો, આ ક્યુ ફોર આવી ગયો. તો ચેક કરો, એક પોઈન્ટ સાત દસની માઇનસ ત્રણ, એક પોઈન્ટ સાત દસની માઇનસ ત્રણ અને ફાઇવ બેમાં ચેક કરવાનું છે. ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી, એક પોઈન્ટ સાત દસની માઇનસ ત્રણ કુલમ આવે ને, જો આ છ છે એટલે આ જવાબ નો આવે. ચાલો, એટલે આ પોસિબલ નથી, એટલે જવાબ એ જ આવે ને. ક્લિયર? ચાલો, તો એ તમારો સાચો આન્સર છે વિદ્યાર્થી મિત્રો. It's okay. ચાલો, કમ્પ્લીટ જોઈ લેજો. ચાલો, દસ માઇક્રોફેરેડે કેપેસિટન્સના દસ કેપેસિટર છે. ઓકે, આ કેપેસિટરના જુદા જુદા પ્રકારના જોડાણથી મેળવી શકાતા મહત્તમ અને લઘુત્તમ કેપેસિટન્સનો ગુણ. જો મહત્તમ કેપેસિટન્સ માટે સમાંતર જોડવા જોઈએ અને સમાંતર જોડો તો સીપી બરાબર આવે દસનો સરવાળો કરો એટલે દસ ગુણ્યા દસ સો માઇક્રોફેરેડે. ચાલો, અને લઘુત્તમ માટે શ્રેણીમાં જોડવા જોઈએ, તો શ્રેણીમાં જોડો તો વન અપોન સી એસ બરાબર એકના છેદમાં દસ એટલે દસના છેદમાં દસ આવશે ને, દસ કેપેસિટરો છે, એટલે સીએસ બરાબર આ એક, તો એક માઇક્રોફેરેડે. રેડી? આ બે આવી ગયું. લઘુત્તમમાં લઘુત્તમ એક આવે છે અને મહત્તમ સો આવે, તો લઘુત્તમ અને મહત્તમનો ગુણોત્તર મેળવો, છેદમાં સીએસ સોના છેદમાં એક એટલે સો જેમ એક. તમારો જવાબ આવશે સો જેમ એક, ડી. રેડી? આ the right answer વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. બે માઇક્રોફેરેડે અને ચાર માઇક્રોફેરેડે કેપેસિટન્સ વાળા બે કેપેસિટરને શ્રેણીમાં જોડવામાં આવે છે અને આ સંયોજનને દસ વોલ્ટ વિદ્યુત સ્થિતિમાન લાગુ પાડેલ છે, તો આ કેપેસિટરમાં સંગ્રહિત થતી ઉર્જાઓનો ગુણોત્તર કેટલો છે? શ્રેણીમાં જોડવામાં આવે છે. સી વન આપ્યું છે બે માઇક્રોફેરેડે, સી ટુ આપ્યું છે ચાર માઇક્રોફેરેડે, દસ વોલ્ટેજ આપ્યો છે. સંગ્રહિત થતી ઉર્જાનો ગુણોત્તર એટલે U one by U two. ચાલો, પેલી બાબત તો સી વન અને સી ટુને શ્રેણીમાં જોડતા વિદ્યુત ભાર ક્યુ સમાન થાય તો સંગ્રહિત ઉર્જા સંગ્રહિત ઉર્જા યુ બરાબર તો આવું છે Q square by two C. Two અચળ, ક્યુ અચળ, ક્યુ અચળ, તો U proportional to one upon C. Shortcut સીધું આના પરથી ડાયરેક્ટલી તમે લઈ શકશો. U one by U two is equal to C two by C one, એટલે ચારના છેદમાં બે એટલે બે, બે જેમ એક. રેડી ને? બે જેમ એક. ક્લિયર? તમારો જવાબ આવી ગયો બે જેમ એક. તો આન્સર is C. વિદ્યાર્થી મિત્રો, બસ આવું લોજિક જ લગાડવાનો છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં સ્થાયી સ્થિતિમાં આપેલ વિકલ્પો પૈકી કયો વિકલ્પ સત્ય છે? પહેલા તો બંને કેપેસિટર શેમાં દેખાય છે? શ્રેણીમાં. રેડી? ચાલો અહીં સી વન અને સી ટુ શ્રેણીમાં છે. એ પહેલા એક વાત કહી દઉં તમને, આ કેપેસિટર પર ઉર્જા રોકાઈ જાય વિદ્યુત ભાર, એટલે આમાંથી અહીંયા વિદ્યુત ભાર પસાર નહીં થાય, એટલે આરના બે છેડા વચ્ચેનો પીડી શૂન્ય જ થાય, એટલું યાદ રાખજો. રેડી? એમાંથી પીડી પસાર થતો પીડી શૂન્ય થઈ જશે કેપેસિટર હોવાને કારણે. એટલે ડાયરેક્ટલી હવે સી વન અને સી ટુ શ્રેણીમાં છે તો વિદ્યુત ભાર ક્યુ સમાન થાય. ચાલો ક્યુ સમાન થાય એટલે ક્યુ વન બરાબર ક્યુ ટુ. શ્રેણીમાં છે પણ સ્થિતિમાન જુદો જુદો હોય ને, એટલે આનો વી વન છે અને આનો વી ટુ છે. તો વી વન બરાબર સી ટુ વી છેદમાં C one plus C two. આ ડાયરેક્ટ આવી શકે. જો શોર્ટકટ શ્રેણીમાં હોય ત્યારે ત્યારે સ્થિતિમાન ત્યારે બંને કેપેસિટરના પીડી, જો વી વન બરાબર હું આ બોલો સી ટુ વી છેદમાં C one plus C two તથા V two is equal to C two C one V છેદમાં C one plus C two. Ready ને? ચાલો તો આપણે બે ચેક કરી લઈએ. પહેલાં વી વન મેળવીએ તો વી વન બરાબર સી ટુ, સી ટુ કેટલું છે તમારી પાસે? સાત માઇક્રોફેરેડે, એટલે સાત ગુણ્યા દસની માઇનસ છ અને વી કેટલું છે? દસ, એટલે દસની એક divide by C one plus C two એટલે સાત વત્તા ત્રણ એટલે દસ ગુણ્યા દસની માઇનસ છ, માઇનસ છ જાય, દસની એક ઘાત છે ઉપર આવે એટલે દસની બે. વી વન બરાબર દસની માઇનસ એક એટલે દસની એક જાય એટલે સાત વોલ્ટ. ચાલો વી વન સાત વોલ્ટ આવ્યો તથા વી ટુ મેળવી લ્યો. ચાલો વી ટુ બરાબર શું છે ભાઈ? સી વન વી છેદમાં C one plus C two. Clear? C one આપ્યું છે આપણું ત્રણ, એટલે ત્રણ દસની માઇનસ છ, વી વન એટલે દસની એક, આ તો સેમ જ છે ને, C one plus C two એટલે ત્રણ વત્તા સાત એટલે દસ, દસ માઇક્રો એટલે દસ ગુણ્યા દસની માઇનસ છ. ચાલો આ તો કેન્સલ થશે, દસની એક જશે તો આ આવશે ત્રણ વોલ્ટ, તો વી ટુ બરાબર આવશે ત્રણ વોલ્ટ.
રેડી? હવે આ બેનો સરવાળો કરો શ્રેણીમાં, એટલે દસ વોલ્ટ આવી ગયું. ચાલો, આ બે જવાબ સાચા છે. તો શું છે? સી ટુ પરનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, સી ટુ સી વન પરનો વિદ્યુત સી વન પરનો સ્થિતિમાન કેટલો આવ્યો તમને? સી વન પરનો આ સાત વોલ્ટ આવ્યો અને આ આવ્યો ત્રણ વોલ્ટ. તો સી વન પર સ્થિતિમાનનો તફાવત ત્રણ વોલ્ટ છે, ખોટું. સી વન પર સ્થિતિમાન સાત વોલ્ટ છે. સી ટુ પરનો સ્થિતિમાન સાત વોલ્ટ છે, ના ખોટું, ત્રણ વોલ્ટ છે. સી ટુ પરનો સ્થિતિમાનનો તફાવત, સી ટુ પરનો સ્થિતિમાન ત્રણ વોલ્ટ છે, રાઈટ. સી વન પરનો સ્થિતિમાનનો તફાવત બે પોઈન્ટ એક, બે પોઈન્ટ એક નહીં સાત છે, એટલે જવાબ આવશે સી. તમારો સાચો આન્સર છે C. C the right answer. જોઈ લો, છે ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નીચે આપેલ પરિપથ માટે સાથેના વિકલ્પો કયો વિકલ્પ સાચી પરિસ્થિતિ રજૂ કરે છે? ઓકે, સમાંતર જોડાણમાં ચાલો પહેલા તો આ બંને કેપેસિટર શેમાં જોડેલા છે? આ બંને શેમાં જોડેલા છે? સમાંતર. તો સમાંતર જોડાણમાં પીડી સમાન હોય, એટલે કે વી ટુ બરાબર વી થ્રી, વી ટુ બરાબર વી થ્રી. ચાલો આવી ગયું. હવે એની સાથે શેમાં આવી જશે? શ્રેણીમાં. અને વિદ્યુત ભાર જુદો જુદો હોય તથા વિદ્યુત ભાર શું થાય બોલો? વિદ્યુત ભાર Q two plus Q three. હવે આ બંનેનું શ્રેણીમાં થઈ જશે. હવે આ પરિસ્થિતિ આવી થઈ જાય, ક્યુ વન, આને ક્યુ ડેશ લઈ લ્યો, તો આ ક્યુ ડેશ છે, આ સી ડેશ છે અને આ સી વન છે, આ સી વન છે. ચાલો રેડી. આ પરિપથ આવો આવી ગયો, આ બે સમાંતર છે, એનો સી ડેશ લઈ લીધો છે. રેડી. એની બે વસ્તુ અહીંયા આપેલી છે, જો વિદ્યુત ભાર આપ્યો છે અને આપ્યો છે. હવે આ આ કયું, આ કયા, આ બે કેપેસિટર શેમાં જોડેલા છે? તો કે આ બંને શ્રેણીમાં છે. શ્રેણીમાં ક્યુ સમાન થાય. હવે ક્યુ સમાન થાય એનો મતલબ ક્યુ વન બરાબર ક્યુ ડેશ, એટલે કે ક્યુ વન બરાબર ક્યુ ડેશ કેટલું મેળવ્યું? તો કે ક્યુ વન બરાબર ક્યુ ટુ વત્તા ક્યુ થ્રી. એક તો આ જવાબ તમારો છે. તો આવા જવાબો છે કઈ જોઈ જોઈએ. ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી, એક તો આ તો પોસિબલ જ નથી. ચાલો, ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી, આ પોસિબલ નથી. ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી, એ તો ક્યારેય પોસિબલ નથી. ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી, ક્યુ ટુ ઓપ્શનમાં ભૂલ છે, આપણે એને સુધારવું છે કે ક્યુ વન બરાબર અને ઓલું કેવું છે વી ટુ બરાબર વી થ્રી છે ને, હમ આને સુધારી નાખીએ. ક્યુ વન બરાબર ક્યુ ટુ વત્તા ક્યુ થ્રી કરી નાખીએ. અને અહીં જો શ્રેણીમાં જોડે એટલે સ્થિતિમાન અલગ અલગ હોય, એટલે શું થાય બોલો? વી વન બરાબર V one plus V two બરાબર વી થ્રી. આને સુધારી નાખીએ, Q two plus Q three અને વી ટુ બરાબર વી થ્રી. આ લે, રેડી? આ જવાબ છે તમારો, જોઈ લો. આમાં સુધારો કર્યો છે આપણે. રેડી? તો આ ચેક કરજો ભાઈ. આને આપણે કાઢી નાખીએ, આની કઈ જરૂર નથી. તો આને આપણે પ્લસ કરી દીધું. ઓકે, તો આ જવાબ તમને દેખાઈ જાય આ પરિસ્થિતિ ઉપરથી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. એક વિદ્યુત ભાર રહિત ગોળાકાર કવચની અંદર ક્યુ વિદ્યુત ભાર ધરાવતો સમકેન્દ્રીય વાહક ગોળો છે. એ પેલા એક કવચ છે મોટું, એની અંદર એક ગોળો છે. રેડી? આ ગોળાની ત્રિજ્યા છે આર વન, આની ત્રિજ્યા આર ટુ છે. અહીંયા ક્યુ વિદ્યુત ભાર મૂક્યો છે. ચાલો, આ ગોળાની ગોળાની અને કવચની બાહ્ય સપાટીઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પહેલા વી છે. પહેલા આ બંનેની બાહ્ય સપાટી વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે. તો આપણે એ કહી શકીએ કે ગોળાના સપાટી પરના વિદ્યુત ભાર જાણે કે તેના કેન્દ્ર પર હોય તે રીતે લાગે છે. આ વિદ્યુત ભાર જાણે કે કવચના કેન્દ્ર પર કેન્દ્રિત હોય, એની બધી ક્ષેત્ર રેખા નીકળે એ રીતના તમે અનુભવી શકો છો. રાઈટ? તો હવે તમે કીધું કે ચાલો પ્રારંભ પ્રારંભની સ્થિતિમાં પીડી, પ્રારંભની અંદર પીડી વી આપેલો છે જો, તો વી બરાબર એ ગોળાના ખુદને કારણે એટલે કે ક્યુના છેદમાં આર વન, તફાવત કીધો છે એટલે માઇનસ સપાટી કે ક્યુના છેદમાં આર ટુ. ચાલો આને એમનેમ રાખો. હવે શું કીધું છે? હવે કવચને માઇનસ પાંચ કુલમ વિદ્યુત ભાર મૂકવામાં આવે, એટલે કે આ માઇનસ પાંચ કુલમ, તો બંને વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો થાય? ચાલો માઇનસ પાંચ કુલમ પણ કવચના કેન્દ્ર પર હોય એ રીતે લાગે છે અને અંદર સ્થિતિમાન એ સપાટી જેટલું જ ગણી શકાય ને. કવચ ઉપર જ્યારે વિદ્યુત ભાર હોય અને અંદરના કોઈ પણ બિંદુએ સ્થિતિમાન સપાટી જેટલું હોય. અંતમાં અંતની સ્થિતિમાં પીડી, એને આપણે વી ડેશ કહ્યું. ચાલો એની ખુદની સપાટી પર K Q upon R one plus આ વિદ્યુત ભારને કારણે અહીંયા એટલે માઇનસ અલા કે માઇનસ પાંચ ક્યુ છેદમાં એને કારણે અહીંયા કેટલો લેશું? R two. Right? ચાલો તફાવત એટલે માઇનસ આ વિદ્યુત ભારને કારણે અહીંયા K Q upon R two plus K minus પાંચ ક્યુ છેદમાં આર ટુ. રેડી? ચાલો, તો V dash is equal to K Q upon R one minus five K Q upon R two minus K Q upon R two minus અને આ minus plus five K Q upon R two. હવે minus five Q upon R two plus five Q upon R two ઉડી જાય, એટલે શું વધશે બોલો? વી ડેશ બરાબર K Q upon R one minus, આ બરાબર તો વી છે, માટે વી ડેશ બરાબર વી. તો જવાબ આવશે D is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં સી વન બરાબર સી, સી ટુ બરાબર ટુ સી, સી થ્રી એટલે સી વન આપેલું છે સી, સી ટુ બરાબર આપ્યું છે ટુ સી, સી થ્રી બરાબર આપ્યું છે સી થ્રી, સી ફોર આપ્યું છે ફોર સી. તો સી ટુ પરનો વિદ્યુત ભાર ક્યુ ટુ અને ક્યુ ફોરનો ગુણોત્તર મેળવો. હવે આ કેપેસિટર ડાયરેક્ટ બેટરી સાથે સમાંતરમાં છે, તો ડાયરેક્ટલી આપણે કહી શકીએ કે અહીં સી ફોર પરનો વિદ્યુત ભાર ક્યુ ફોર બરાબર C four V. C four આપેલું છે, કેટલું છે? Four C, four C V. આ ક્યુ ફોર આવી ગયું. હવે તમે જો સી વન, સી ટુ અને સી થ્રી ત્રણેય શેમાં છે? શ્રેણીમાં. હવે સી વન, સી ટુ અને સી થ્રી શ્રેણીમાં છે, તો તેમના વિદ્યુત ભારો સમાન થશે, એટલે કે ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ થ્રી બરાબર ક્યુ ડેશ બરાબર સી ડેશ વી. આ ત્રણેયને અહીંયા સાથે જ છે વી. સી ડેશ એટલે આ ત્રણેયનું સમતુલ્ય કેપેસિટર. રેડી? તો હવે અહીં મેળવો, શ્રેણીમાં હોય એટલે વન અપોન સી ડેશ બરાબર one upon C one, one upon C two, one upon C three. Ready? તો વન અપોન સી ડેશ બરાબર one upon C, one upon two C, one upon three C. તો વન અપોન સી ડેશ બરાબર one upon C common, one plus one by two plus one by three. Ready? તો વન અપોન સી ડેશ બરાબર one upon C, two plus one એટલે three by two plus one by three. આ બરાબર વન અપોન સી, છ વડે લસા લઈ લો, ત્રણ નવ પ્લસ બે છેદમાં છ.
ચાલો, one upon C dash is equal to one upon C અગિયારના છેદમાં છ, તો સી ડેશ બરાબર સિક્સ સીના છેદમાં અગિયાર. ચાલો, આવી ગયું. હવે ક્યુ ટુ બરાબર ક્યુ ડેશ, આ બરાબર C dash V, C dash six C છેદમાં અગિયાર ઇન્ટુ વી. ચાલો, આ ક્યુ ટુ આવી ગયો. રેડી? માટે હવે Q two by Q four, ready? એટલે સિક્સ સીવી બાય અગિયાર ગુણ્યા એ કેટલું આપ્યું છે? ફોર સીવી. આ જાય અહીંયા ત્રણ, અહીંયા બે, તો આ બરાબર થશે Q two by Q four is equal to ત્રણના છેદમાં અગિયાર ગુણ્યા બે એટલે બાવીસ, ત્રણના છેદમાં બાવીસ. યસ, બી તમારો સાચો આન્સર છે વિદ્યાર્થી મિત્રો. રેડી? ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેશનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.